ઓમ મંગલમ ભગવાન મંગલાય તનો બ્રહ્મ શાંતિર્ભવતુ બ્રહ્મ. વિશ્વક્રમાય યાદિત્યમ નારાયણો નમસ્તે.
જનતા ન હોય, એમને પણ એવું કહી દીધું હોય કે 140 કરોડ જનતા એ ભારતની જનતા ધારે એ પ્રકાર નિર્ણય થઈ શકે, અમેરિકા પણ આફરું બાફરું થઈ જાય, એનું નામ નરેન્દ્ર મોદી છે. એ પણ આપણે યાદ રાખવું પડે. મિત્રો, મોદી સાહેબ આવ્યા પછી ભારત દેશનું નામ સમગ્ર વિશ્વની અંદર રોશન થયું. સમગ્ર વિશ્વ એ ભારતને માનતું થયું. કોઈ પણ દેશની અંદર મુસીબત ઊભી થાય તો નરેન્દ્રભાઈનો સાથે સીધો સંવાદ કરી શકે, નરેન્દ્રભાઈનું સમાધાન કરે. યુક્રેનની અંદર યુદ્ધ ચાલુ હોય અને ચાલુ યુદ્ધે આપણા વિદ્યાર્થીઓ ત્યાં ફસાણા હોય, વિદ્યાર્થીઓને કઈ રીતે આપણે લાવવા એ પ્રકારની ચિંતા થતી હોય, પણ 5 કલાક યુદ્ધ બંધ કરી દે એનું નામ નરેન્દ્ર મોદી છે. મિત્રો, એ તાકાત છે આપણે, એ પણ આપણે સમજવું પડે. ભારત પ્રત્યેનો ગૌરવ, ભારત પ્રત્યેનો આપણો આત્મવિશ્વાસ એ પણ આપણા માટે.
બોલો બેન.
આજ રોજ મેઘાપીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારની આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘાપીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.
કાશ્મીરની અંદર જ્યારે આતંકવાદીઓ હુમલા કર્યા, ધર્મ પૂછીને જ્યારે ગોળીઓ મારવામાં આવતી હતી, તો સમગ્ર ભારત ત્યારે ચિંતામાં હતું કે ભારતનું શું થશે. પણ નરેન્દ્રભાઈ મોદીએ થોડાક દિવસ પછી વિચારણા કરી અને જે રીતે ઓપરેશન સિંદૂરનું નામ આપી આતંકવાદીઓનો ખાત્મો કરે એનું નામ પણ નરેન્દ્ર મોદી છે. આ પણ આપણે યાદ રાખવું પડે. પણ ઘણીવાર આપણે ઘણી વસ્તુ ભૂલી જતા હોઈએ છીએ, ઘણી રીતે આપણે ગેરમાર્ગે દોરવાઈ જતા હોઈએ છીએ. બે પાંચ જણા આવી અને ખોટી વાહિયાત વાતો કરી જાય, લોકોને ગેરમાર્ગે દોરતા હોય છે. પણ એમાં કે આપણે દોરવાઈ ના જવી એની પણ આપણે કાળજી રાખવી પડશે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી અમદાવાદની અંદર આપણે પેલા ભૂતકાળમાં જતા, વડીલો બધા જ બેઠા છે, પેલા પૂછવું પડતું કે અમદાવાદમાં કર્ફ્યુ છે કે નથી, આવું પૂછવું પડતું. અમદાવાદમાં ગમે ત્યારે કર્ફ્યુ લાગી જતી હતી. એને લોકો અત્યારે આપણે શરબત પાય છે, એ પણ આપણે યાદ રાખવું પડે.
આ બધી જ વસ્તુઓના વિષયો આપણે યાદ રાખવા પડે. મિત્રો, વિકાસ સાથે સુરક્ષા પણ એટલી જરૂરી છે. જે રીતે ભારતની અંદર નરેન્દ્રભાઈના શાસન પછી દેશના સીમાડા સુરક્ષિત થયા, આજુબાજુના દેશમાંથી આતંકવાદીઓ કેમ ઠાર મારવા એ પ્રકારની આખી યોજના કે નરેન્દ્રભાઈના શાસનમાં આખી યોજનાઓ બને. આપણા સૈનિકો મુંહતોડ જવાબ આપતા થઈ ગયા. આપણા સૈનિકો પાસે હથિયાર હતા, બિચારા હથિયાર ચલાવવા માટેની મંજૂરી લેવી પડતી, પણ નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટેની કોઈ તૈયારી બતાવી તો નરેન્દ્રભાઈ મોદીની સરકાર જ બતાવી છે. આ પણ આપણે યાદ રાખવું પડે. મિત્રો, વિકાસના કાર્યો માટેની જે વાત થઈ એ વિશેષ તો આપણે ગમે ત્યારે ચર્ચા કરશું. હું ગયા વર્ષની એક વાત કરું. ગયા વર્ષે જે રીતે વરસાદ પડ્યો હતો, ખેડૂતોને મોટા પ્રમાણમાં કપાસમાં બધી નુકસાની આવી હતી. અમે ત્યારે માગણી કરી હતી, ત્યારે અન્ય પાર્ટીના મિત્રો રાઘવજીભાઈ અમારા કાગળો વોટ્સઅપ ઉપર અને ફેસબુક ઉપર મૂકતા હતા કે સાહેબ ગઈ ક્યાં? અમે ત્યારે એવું કંઈ કીધું નહોતું. અમે એવું નક્કી રાખ્યું હતું કે આ ખેડૂતના